જો ચોક્કસથી ભાજપ દ્વારા જે આખું ષડયંત્ર ઊભું કરવામાં આવ્યું, ખોટા કેસ ઊભા કરવામાં આવ્યા અને વધુમાં વધુ સમય ચૈતર વસાવા જેલમાં કેમ રહે એના માટેના તમામ પ્લાનિંગ બીજેપી દ્વારા કરવામાં આવ્યા. ઇવન આ જે કે કેસ છે એ જનરલી જોવા જઈએ તો ટેબલ જામીન આપી શકાય એવા કેસની અંદર ખોટી કલમો લગાવી અને સેશન્સ કોર્ટમાં પણ જામીન ન આપવા હાઈકોર્ટ સુધી લઈ જવું, હાઈકોર્ટમાં પણ હજુ પણ સમય મેક્સિમમ કેમ આમને રાખી શકાય એવા પ્રયત્નો ચોક્કસથી બીજેપી કરી રહી છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં વાત કરીએ તો ચૈતરભાઈ વસાવાને લઈને ઘણી બધી વાતો ચાલી રહી છે સોશિયલ મીડિયામાં, કારણ કે મિત્રો ગઈકાલે એટલે કે જે પાંચ ઓગસ્ટના રોજ ચૈતરભાઈ વસાવાની સુનાવણી હાઈકોર્ટમાં થવાની હતી, પરંતુ મિત્રો તમે જોયું કે હાઈકોર્ટની કામગીરીનો જે સમયગાળો હતો એ પૂર્ણ થયો હોવાથી, તેને લિમિટ પૂર્ણ થઈ ગઈ હોવાથી જે છે ચૈતરભાઈ વસાવાની સુનાવણી થઈ શકી નથી. કારણ કે મિત્રો ચૈતરભાઈ વસાવાની જે છે સુનાવણી જે છે ક્રમાંક નંબર હતો એ સત્યાસી હતો, જ્યારે સુનાવણી થઈ શકી છે સિત્યોતેર નંબર સુધીની જ, એટલે કે ચૈતરભાઈ વસાવાનો નંબર વચ્ચે હજુ દસ લોકો પણ જે છે કેસ જે હતા એ બાકી હતા. તેને લઈને મિત્રો જે છે એ અલગ અલગ મત વિવાદો ઉત્પન્ન થયા છે. કારણ કે મિત્રો ચૈતર વસાવા જે છે તેને જેલમાં દબાવી રાખવા માટે ભાજપના પ્રયાસો હોય તેવી વાતો આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ કરી રહ્યા છે. જેને વચ્ચે મિત્રો Pravin ram જે છે તેમનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું કે જેની અંદર મિત્રો તેઓ એક પત્રકાર સાથે વાતચીત કરી રહ્યા છે, જેમાં તેઓ સ્પષ્ટ કહે છે કે ચૈતર વસાવાને દબાવી રાખવા માટે આ ભાજપનું ષડયંત્ર છે અને ભાજપ જ આ બધું કાર્યવાહી કરી અને અમારા નેતાને દબાવી રાખે છે. કારણ કે ભાજપના ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવતા ચૈતરભાઈ વસાવાને ભાજપ હેરાન કરી રહ્યો છે. અગાઉ પણ તેમની જે છે મુદત લંબાવી હતી અને હવે ફરીથી જે છે તેમનો નંબર ના આવ્યો. ક્યાંક ને ક્યાંક એવું પણ લાગ્યું છે કે હાઈકોર્ટ પણ આમાં સામેલ છે કે શું. મિત્રો આ બાબતે જે છે વધુ સાંભળો આજે Pravin Ramનું શું કહેવું છે. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જો ચોક્કસથી ભાજપ દ્વારા જે આખું ષડયંત્ર ઊભું કરવામાં આવ્યું, ખોટા કેસ ઊભા કરવામાં આવ્યા અને વધુમાં વધુ સમય ચૈતર વસાવા જેલમાં કેમ રહે એના માટેના તમામ પ્લાનિંગ બીજેપી દ્વારા કરવામાં આવ્યા. ઇવન આ જે કે કેસ છે એ જનરલી જોવા જઈએ તો ટેબલ જામીન આપી શકાય એવા કેસની અંદર ખોટી કલમો લગાવી અને સેશન્સ કોર્ટમાં પણ જામીન ન આપવા હાઈકોર્ટ સુધી લઈ જવું, હાઈકોર્ટમાં પણ હજુ પણ સમય મેક્સિમમ કેમ આમને રાખી શકાય એવા પ્રયત્નો ચોક્કસથી બીજેપી કરી રહી છે. પણ આજે જે એમને સત્યાસીમો નંબર આવ્યો છે એ એક કુદરતી સંકેત છે.
હમ
સત્યાસી નંબર આમ આદમી પાર્ટી માટે ખૂબ સુકનવાળો નંબર છે.
હમ
સત્યાસી નંબરમાં હમણાં જ વિસાવદરવાળી કરી અને ભાજપને ભોય ભેગી કરી છે. જ્યારે ચૈતર વસાવાનો આ વખતે સત્યાવીસ સત્યાસીમો નંબર જે કોર્ટમાં આવ્યો છે એ પણ એક કુદરતી સંકેત છે કે આવનારા સમયની અંદર આખી આખા ગુજરાતની અંદર જેમ વિસાવદરમાં સત્યાસી વિસાવદરની અંદર ભોય ભેગી કરી, એમ ફરીથી જ્યારે આ સત્યાસી નંબર આવ્યો છે ત્યારે ચોક્કસ વિશ્વાસથી કહી શકું કે આખા ગુજરાતની અંદર ભાજપને ભોય ભેગી કરવા માટે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે.
હમ હમ પ્રવીણભાઈ, બીજો મારો પ્રશ્ન છે કે એક મહિના કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે. અગાઉ સરકારી પક્ષના વકીલે વધારેનો સમય માંગ્યો હતો દલીલ માટે, તેના કારણે પાંચ ઓગસ્ટનો સમય આપવામાં આવ્યો હતો.
ને આજે પાંચ ઓગસ્ટનો દિવસ હતો, તો કઈ રીતે જુઓ છો કે આજે ફરી તારીખ છે તે તેર ઓગસ્ટની હવે કરવામાં આવી છે? તેર ઓગસ્ટે આના ઉપર વધુ સુનાવણી બંને પક્ષને સાંભળવામાં આવશે અને ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટ પોતાનો ચુકાદો આપશે જામીન ઉપર.
જો આમની અંદર માત્ર ને માત્ર બીજેપી ના વકીલ અને સરકારના વકીલ દ્વારા માત્ર ને માત્ર આમને કેમ વધારે જેલમાં રાખી શકાય એના માટેના પ્રયત્નો થઈ રહ્યા છે, એનાથી વિશેષ બીજું કાંઈ નથી. એમણે જે વધારે સમય માંગ્યો દલીલ માટે, તો આ કેસની અંદર તો શું દલીલ હોઈ શકે?
હમ
તમે જે ઊભો કર્યો છે એ બધી એકદમ સીધી લીટીની વાત છે. ત્યાંથી તમે એમ કહો છો કે કાચનો ગ્લાસ ફેંકો ને આવું થયું તેવું થયું. તમારા મનસુખ વસાવા એમ કહે છે કાચનો ગ્લાસ ફેંકવા ગયા અને અધિકારીએ પકડી લીધો.
હમ
એક એમ કહે છે કે કાચનો ગ્લાસ ફેંકી દીધો ને અધિકારી સિંઘમ બનીને વચ્ચે આવી ગયા અને કાચ એના હાથમાં કાચ વાગી ગયો.
હમ હમ
તો આમાં શું તપાસ કરવાની? આમાં હું કઈ આ એંગલથી કયા એંગલથી કાચ ફેંકાણો, શું થયું, કઈ રીતનું થયું, કઈ કાચ કેટલી ત્રીજ જાડો એટલો કેટલો હતો, કેટલો પતલો હતો, કઈ કંપનીનો હતો, શું હતું, કાચમાં શું ભરેલું હતું.
હમ
એટલે ભાઈ આમાં કોઈ એવડી મોટી દલીલો જ નથી, પણ માત્ર ને માત્ર આ તો કેવું છે કે સમય પસાર કરવાની વાતો છે. અને બીજેપી જે છે એ સમય પસાર કરી રહી છે, પણ બીજેપીને એટલું ચોક્કસથી કહેવા માંગીએ છીએ કે ઓગસ્ટ મહિનો છે, ક્રાંતિનો મહિનો છે. આ મહિનાની અંદર તમે ગમે એટલો પ્રયત્ન કરશો, પાંચની તેર કરશો, તેરની બીજી જે તે તારીખો કરવી હોય કરો, ઓગસ્ટ મહિનો ક્રાંતિનો મહિનો છે.
હમ
અમારા સાવજ જેવા અને દલિત સમાજના, એટલે સોરી આદિવાસી સમાજના જે મજબૂત યુવાન જે છે એને જેટલો જેલમાં રાખવાનો પ્રયત્ન કરશો એટલી જ ક્રાંતિ આવનારા સમયમાં સમગ્ર ગુજરાતના ઊભી થવાની છે.
છેલ્લો મારો પ્રશ્ન, અગાઉ તેમને જે બે હજાર ત્રેવીસના કેસમાં જામીન મળ્યા હતા એ શરતી જામીન હતા ને અત્યારે હાલ સરકારી પક્ષના વકીલનું કહેવું છે કે ભૂતકાળની જે શરતો હતી તેનો ભંગ ધારાસભ્યએ કર્યો છે અને ફરી એ જ પ્રકારનો ગુનો આચર્યો છે જે ભૂતકાળમાં તેમણે આચર્યો હતો ફોરેસ્ટ ગાર્ડના કર્મચારી સાથે, તો આ દલીલને કઈ રીતે જુઓ છો?
જુઓ, એમને તો કોઈ પણ રીતે એમને જામીન ન મળે એના માટેના પ્રયત્નો કરવાની વાત છે વકીલે. એમને તો જે ઉપરથી સરકાર દ્વારા ભાજપ દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ પણ ભોગે એમને જામીન ન મળે એના માટેની દલીલો કરવાની છે.
હમ હમ
બાકી શરતોની વાતો જે છે અથવા જે કંઈ પણ ઘટનાઓ છે, કારણ કે શરતોનું તમામ શરતોનું પાલન થયું છે. આ કેસની અંદર વાસ્તવિક સ્થિતિ આવી છે જ નહીં, આખી ઊભી કરાયેલી સ્થિતિ છે.
હમ
ઊભી કરીને આખે આખું તાનાશાહ કરવાનું, હિટલરશાહી શાસન કરવાનું આખું એમનું ષડયંત્ર હતું અને એમના ભાગરૂપે આખે આખું બધું ચાલી રહ્યું છે. એટલે કોઈ પણ જાતની કોર્ટની શરતોનું ઉલ્લંઘન થયું નથી, પરંતુ છતાં પણ એમને એવું લાગી રહ્યું છે કે અમારે ગમે એમ કરીને આ લોકોને દબાવવાના છે, પરંતુ એમાં ક્યાંક એ હજુ ખાંડ ખાય છે, એવું થવાનું નથી, ક્યારે ક્યાંય દબાવવાના નથી.
હમ
આ મહિનાની અંદર વહેલા મોડા ચોક્કસથી ઓગસ્ટ મહિનાની અંદર ચૈતર વસાવા જેલની બહાર આવશે અને મોટી ક્રાંતિ લઈને બહાર આવશે, કારણ કે મહિનો ઓગસ્ટનો મહિનો ક્રાંતિનો મહિનો છે, ક્રાંતિ લઈને.
હમ.